આજે ઘણા માણસો પ્રશ્ન પૂછતા હોય છે કે સુખી જીવનનું રહસ્ય શું છે? તો સુખી જીવનનું રહસ્ય એ છે કે દરેક દિવસ એ રીતે વિતાવો કે રાત્રે આરામથી સૂઈ શકો. દરેક રાત એ રીતે ગુજારો કે સવારે કોઈને મોં બતાવવામાં શરમ ન આવે. કિશોર અવસ્થામાં અભ્યાસ એવી રીતે કરો કે નોકરી માગવામાં શરમ ના આવે. જવાની એ રીતે જીવો કે વૃદ્ધાવસ્થામાં પસ્તાવું ના પડે. અને વૃદ્ધાવસ્થાનું પ્લાનિંગ એવી રીતે કરજો કે કોઈની સામે હાથ ફેલાવવો ના પડે. અને સમગ્ર જીવન એવું જીવો કે ભગવાન પાસે જઈએ ત્યારે નીચું ના જોવું પડે. જીવન એવું જીવવું જોઈએ કે ભગવાન પાસે જઈએ ત્યારે ભગવાન પણ પ્રેમથી આપણને તેમના ખોળામાં બેસાડે. આ જ સુખી જીવનનું રહસ્ય છે.